નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે સંતો માટેની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે દર વર્ષે ગુરુપૂર્ણિમા પૂર્વ રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ રામકુંડ તીર્થધામ ખાતે સંતો માટેની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સંતોને છત્રી અને દક્ષિણા આપવામાં આવી હતી. ગુરુપૂર્ણિમા પર્વના આગમનના આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે ગુરુપૂર્ણિમાની શ્રદ્ધાભરે ઉજવણી કરવામાં આવે છે અને રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. અને તેઓ દ્વારા દર વર્ષે ગુરુપૂર્ણિમા પૂર્વ તેરસના દિવસે સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ રામકુંડ તીર્થધામ ખાતે મહંત ગંગાદાસ બાપુ દ્વારા સંતો માટેની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત ત્રણસો પચાસથી વધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનો લાવો લીધો હતો. આ મહાપ્રસાદી દરમિયાન ગંગાદાસ બાપુ અને અન્ય ભક્તો દ્વારા ચોમાસાને ધ્યાને લઈ છત્રી અને દક્ષિણાની ભેટ આપવામાં આવી હતી. આ અવસરે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત અન્ય આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
રામકુંડ તીર્થ ઉપર પ્રતિ વર્ષ તેરસનો ભંડારો સંતોનો થાય છે, જાહેર ભંડારો ગુરુ પૂર્ણિમાનો થાય છે, અઢા અષાઢ સુદ ગુરુ પૂર્ણિમા. તો આ વર્ષે લગભગ ત્રણસોથી સાડી ત્રણસો સંતો પધાર્યા છે. એમને દક્ષિણા છત્રી આપીને ભોજન પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી રામકુંડ તીર્થ ઉપર. અને ગુરુ પૂનમ ઉપર પૂરું અસ્તિત્વ જ્યારે ગુરુ પૂનમ મનાવી રહ્યો છે ત્યારે હું અંકલેશ્વરવાસીઓને જાહેર નિમંત્રણ આપું છું, આપ પણ પધારો રામકુંડ તીર્થ ઉપર, ભગવાનના દર્શન કરો, પ્રસાદનો લાભ લ્યો. જય સિયારામ.